બનાસકાંઠાના છાપીથી ભરકાવાડા હાઈવે ઉપર આવેલી હોટલ પર નવ જાન્યુઆરીના રાજસ્થાન રોડવેઝની બસમાં બેઠેલા જીઆર એન્ડ કંપનીના આંગડિયા કર્મચારી સાથે એકવીસ લાખ ઉપરાંત લૂંટની ઘટના બની હતી, જે મામલે છાપી પોલીસ મથકે લૂંટનો ગુનો નોંધ્યો હતો. આ લૂંટનો ગુનો નોંધ્યા બાદ છાપી પોલીસ અને એલસીબી પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લેવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી.
તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ છાપીના ભરકાવાડા હાઈવે ઉપર શ્રીરામ હોટલની પાસે એસટી બસમાંથી આશરે એકવીસ લાખ રૂપિયાની આંગળીયા પેઢીની એક લૂંટ થયેલી હતી. આ વસ્તુની જાણકારી થતાં જ અમારા લોકલ પોલીસ સ્ટેશન એટલે કે છાપી પોલીસ સ્ટેશને તરત જ કાર્યવાહી કરી, એફઆઈઆર નોંધી અને તમામ જ સીસીટીવી ફૂટેજો મેળવવા લાગ્યા હતા. આની અંદર ત્યારબાદ એલસીબીની ટીમને બી જોડવામાં આવી હતી અને ડીઆર ગઢવી અને એસજે પરમારની ટીમ તથા પીએસઆઈ એસબી રાજગુર આ લોકો અલગ અલગ ટીમો બનાવીને આશરે પાંચસોથી વધારે સીસીટીવી ફૂટેજોને ચેક કરીએ, જેની અંદરથી અમને એક શંકાસ્પદ ક્રેટા ગાડી લાગી હતી. આ ક્રેટા ગાડીનું વધારે ટેકનિકલી અમે અવલોકન કરતા ખ્યાલ પડ્યું કે એની અંદર આશરે છ જેટલા માણસો હતા કે જે લોકોએ આ લૂંટને અંજામ આપેલો હતો. અમારી ટીમે અથાગ પ્રયત્નો કરી આમાંથી ચાર આરોપીઓને પકડી લીધા છે, જેનું નામ છે મહેશ કુબેરભાઈ વારેચા, સુરેશ નાનજીભાઈ ઠાકોર, જયપાલસિંહ મહેન્દ્રસિંહ ચૌહાણ અને ઉત્તમ માળી કરીને. આ તમામ લોકો જે છે એ આની અગાઉ પણ ક્યાંક ને ક્યાંક લૂંટવાની અંદર અને બીજા ગુનાઓમાં સામેલ હતા, જેનો ગુનાહિત ઇતિહાસ બી અમે લોકોએ અમારી એફિડેવિટની અંદર જોડ્યો છે. આ સાથે અમે લોકોએ મુદ્દામાલ બી ખાસો રિકવર કર્યો છે. આશરે સોળ લાખ અને એંસી હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. બે આરોપીઓ છે જે હજી પકડની બહાર છે, જેનું નામ છે રાજેશપુરી સરદારપુરી બાવા રહે palanpur અને કિશોર ઉર્ફે કે કે કાંતિલાલ પંચાલ રહે ડીસા. આ બંને આરોપીને બી જલ્દીથી પકડી લેવામાં આવશે અને સો ટકા મુદ્દામાલની પણ રિકવરી કરવામાં આવશે.